જય બજરંગ યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપનાના પાંચમા દિવસે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. vadodara શહેર માંજલપુર પંચવટી સોસાયટી દ્વારા છેલ્લા 25 વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે પણ ગણપતિની સ્થાપના કરવામાં આવી અને મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે ગણેશ સ્થાપનાના પાંચમા દિવસે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ મેડિકલ કેમ્પમાં blood pressure, sugar checkup, body checkup, medical checkup camp યોજાયો હતો. જય બજરંગ યુવક મંડળ અને આદિક્યુરા હોસ્પિટલના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિક્યુરા હોસ્પિટલના ડોક્ટરોએ આવેલા તમામ લોકોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. મેડિકલ ચેકઅપ કેમ્પમાં મુખ્ય હેતુ આપણા સ્વાસ્થ્યની કાળજી અમારી પ્રાથમિકતા છે. આજના ભાગદોડવાળા જીવનમાં લોકો જીવનનું ધ્યાન નથી રાખતા અને ખાવા પીવામાં પણ કાળજી નથી લેતા, બીમારીના રોગો તેથી પીડાતા હોય છે અને વધુ બીમારી ઘર ન કરે તે માટે જય બજરંગ યુવક મંડળ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમે આજે જય બજરંગ યુવક મંડળ, જેના અમે 25 વર્ષ પૂરા કર્યા છે, એ નિમિત્તે અમે આજે આદિક્યુરા સાથે મળીને એક રેગ્યુલર આરોગ્ય કેમ્પનું આયોજન કર્યું છે, જે અમે પંચવટી માંજલપુરમાં આયોજિત કરેલું છે. આજે લગભગ સવારથી 9 વાગ્યાથી કેમ્પ ચાલુ છે, જ્યાં લગભગ અત્યાર સુધી 75થી 80 પેશન્ટે ચેકઅપ કરાવી ચૂક્યા છે અને બપોરે 1 વાગ્યા સુધી આ કેમ્પ રહેશે. ત્યાં લગભગ અમારો ટાર્ગેટ એવો છે કે 250થી 300 લોકોનું ટોટલ આરોગ્ય ચેકઅપ કેમ્પમાં પાર્ટિસિપેટ થશે.
બીજા બીજા શું કાર્યક્રમો રાખે?
અમે આના પછી એક અંધજનો સાથે આરતી રાખેલી છે, નાના બાળકો સાથે જે જે લોકોના કોઈ નથી એટલે અનાથ બાળકો સાથેની એક આરતી ગોઠવેલી છે અને અમે ડિફરન્ટ ડિફરન્ટ નાના છોકરાઓ માટેની ગેમ્સ અને આ બધું આયોજન રાખેલું છે આ બીજા 10 દિવસમાં.